તો નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર વિડીયોમાં તમારું સ્વાગત છે. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે ગીર સોમનાથની સરસ્વતી નદીમાં ઘોડાપુર આવ્યું છે. તાલાલા ગીરમાં ભારે વરસાદના કારણે સ્થાનિક નદીઓ બેકાબૂ બની છે. સરસ્વતી નદીમાં ઘોડાપુર આવતા પ્રાચી તીર્થ માધવરાયજી મંદિર જળમગ્ન થયું છે. માધવરાયજી મંદિરના આઠ ફૂટ સુધી પાણી પહોંચ્યું છે. બીજી તરફ ગીર સોમનાથના હિરલ બે ડેમના ચાર દરવાજા ખોલવામાં આવ્યા છે. તાલાલા ગીર પંથકમાં ભારે વરસાદથી જળાશયોમાં નવા નીર આવ્યા છે. ચાર દરવાજા ઝીરો પોઈન્ટ ચાર મીટર ખોલીને નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. તાલાલાના તૈણ અને વેરાવળ, પ્રભાસ પાટણના અગિયાર ગામોને એલર્ટ આપવામાં આવ્યું છે. ગામના લોકોને નદી કિનારે નહીં જવા સૂચના આપવામાં આવી છે. જી હા મિત્રો, બીજી તરફ વાત કરવામાં આવે તો વડોદરાના દેવ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે. વાઘોડિયા તાલુકાના કાંઠાના છવ્વીસ ગામોને એલર્ટ કરાયા છે. ડેમના ત્રણ દરવાજા ખોલીને ઓગણત્રીસો ને અડતાલીસ ક્યુસેક પાણી છોડાયું છે. મામલતદાર અને તલાટીઓએ મુખ્ય મથકો ન છેડવા આદેશ કરાયો છે. ઉપરવાસમાં ભારે વરસાદથી દેવ ડેમમાં સતત પાણીની આવક થઈ રહી છે.